વડોદરા શહેરના શ્રી સૌરાષ્ટ્ર લેઉઆ પટેલ સમાજ ખાતે આપણા સૌના પરમવંદનીય શ્રી વિઠલભાઈ રાદડીયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલા મહારક્તદાન કેમ્પમા ઉપસ્થિત રહી રક્તદાન કરનાર સૌ રક્તદાતાઓ તેમજ આયોજક યુવા મિત્રોને અભિનંદન સહ શુભકામનાઓ પાઠવતા યુવા નેતા જયેશ રાદડીયા. આ સેવા કેમ્પમા વડોદરાના સાંસદ શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશી, શહેર ભાજપ પ્રમુખ શ્રી ડોક્ટર વિજયભાઈ શાહ, ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડીયા તેમજ લેઉઆ પટેલ સમાજ વડોદરાના પ્રમુખ શ્રી પીપી કાનાણી તેમજ સમાજના આગેવાન અને યુવાનો વિશેષ ઉપસ્થિત રહેલ હતા.